અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ રોજ કંઈક નવા નિવેદન આપે છે, એ નિવેદનો પર ચર્ચા થાય છે અને ભારત પર ટેરિફ લગાવ્યા પછી પણ ભારત સાથે એમને એટલો બધો પ્રેમ છે કે એ એક દિવસ, એટલે એક દિવસ એવો નહીં હોય કે જ્યારે એમને ભારત પર કોઈ ટિપ્પણી ન કરી હોય, ભારત પાકિસ્તાનના યુદ્ધને યાદ ન કર્યું હોય કે પછી ભારતની વાત ન કરી હોય. ફરી એકવાર ડોનાલ્ડ ટ્રમ્પે ભારત પાકિસ્તાનનું યુદ્ધ રોકાવાની વાત કરી છે અને ફરી એકવાર એમણે એ શ્રેય લીધો છે કે મારા કારણે એ યુદ્ધ રોકાયું છે. 36મી 37મી વાર એ એવું બોલ્યા છે. આટલા બધા જવાબો ભારત તરફથી મળ્યા છતાં પણ ડોનાલ્ડ ટ્રમ્પ કેમ આવું કરી રહ્યા છે, એ મોટો પ્રશ્ન છે. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે આર્મેનિયા અને અઝરબૈજાન વચ્ચે 37 વર્ષ જૂના યુદ્ધનો અંત લાવવાનો એક કરાર કર્યો છે. શુક્રવારે ટ્રમ્પની હાજરીમાં અઝરબૈજાનના રાષ્ટ્રપતિ અલહમ એલેવિયન અને આર્મેનિયાના વડાપ્રધાન નિકોલે શાંતિ કરાર પર હસ્તાક્ષર કર્યા. બંને દેશો વિવાદિત વિસ્તાર માટે એક કોરિડોર બનાવવાના છે. આ કોરિડોરને આંતરરાષ્ટ્રીય શાંતિ અને સમૃદ્ધિ માટે ટ્રમ્પ રૂટ નામ આપવાના છે. આ કોરિડોર અઝરબૈજાન તેના નિખવિયન અને ઇકનેવલ પ્રદેશમાં જોડાયેલા જે છે ત્યાં બનાવવાના છે. બંને નેતાઓ મળ્યા જ્યારે ડોનાલ્ડ ટ્રમ્પને, ત્યારે એમણે યુદ્ધ રોકાવાના ઘણા બધા શ્રેય લીધા. અમેરિકન રાષ્ટ્રપતિ સાથે જ્યારે વાતચીત બીજા દેશના વડાપ્રધાને કરી ત્યારે એ જૂના યુદ્ધની વાત કરી, શાંતિ પુરસ્કારની વાત કરી. રાષ્ટ્રપતિને સતત એ શાંતિ પુરસ્કાર જોતો હોય એવું લાગી રહ્યું છે, કારણ કે યુદ્ધ રોકાવાની જેટલી પણ વાતો કરી, ન માત્ર આ યુદ્ધ, અનેક દેશોમાં ચાલતા યુદ્ધ અને વર્ષો પહેલાં જે યુદ્ધ થયા હતા એ યુદ્ધ પણ મેં રોકાવ્યા છે એવી વાત ડોનાલ્ડ ટ્રમ્પે પહેલાં પણ કરી છે. આ સમયે જ્યારે એ આ બધું જ ચાલી રહ્યું હતું એના પછી પત્રકારો સાથે વાતચીત કરી રહ્યા હતા. વાતચીત દરમિયાન એમણે ફરીથી ભારત અને પાકિસ્તાન વચ્ચેના ઘર્ષણને રોકવાનો દાવો કર્યો. 37મી વારે આ બોલ્યા છે કે મારા કારણે ભારત અને પાકિસ્તાનનું યુદ્ધ જે છે એ રોકાયું છે. બિઝનેસ એટલે કે કરાર આધારિત એ યુદ્ધ રોકાયું છે. અમે કહી દીધું હતું કે અમે આયાત અને નિકાસ બંધ કરી દઈશું અને તમારે સાથે મળી અને વેપાર કરવાનો છે, એટલે તમારે એ યુદ્ધ રોકવું પડશે. ભારત તરફથી સતત એવા નિવેદન આવ્યા છે કે કોઈના પણ કહેવાથી યુદ્ધ નથી રોકાયું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સંસદમાં ઊભા રહીને કહ્યું છે કે કોઈ પણ દેશના પ્રેસિડેન્ટે કહ્યું હોય અને યુદ્ધ રોકાયું હોય એવું કંઈ થયું જ નથી. તેમણે ફરી એકવાર ભારત પાકિસ્તાનના યુદ્ધને યાદ કર્યો. એ ઘર્ષણ સિવાય પણ આખા કાર્યક્રમ દરમિયાન, એટલે કે જ્યારે બંને દેશોના પ્રેસિડેન્ટને એ મળ્યા ત્યારે શું થયું એ બધું જ જુઓ.
The President of the United States, the President of the Republic of Azerbaijan, and the Prime Minister of the Republic of Armenia will now sign the joint declaration on the outcomes of the Trump Route for International Peace and Prosperity Summit. They will sign three copies in English.
That's really beautiful.
The President of the United States signs as a witness to the President of the Republic of Azerbaijan and the Prime Minister of the Republic of Armenia, affirming their path to peace, stability, and prosperity. We kindly ask that all guests remain seated for the signing of the documents.
That is so great. And we'll hold up. How about holding up that document? All right? But through trade, I got things settled. With India, Pakistan, I think it was trade more than any other reason. That's how I got involved. I said, I don't want to be dealing with countries that are trying to blow up themselves and maybe the world. They're nuclear nations. That was a big one. Getting that one settled, I think you'd agree. That was a big one. And they were going at it. They were shooting airplanes out of the sky. You know, 5 or 6 planes got shot down in their last little skirmish, and then it was going to escalate from there. And that could have gotten to be very, very bad. Now, I want to save a lot of lives. I love saving lives. That's what it's about. And when you save lives, you really end up having a peaceful world. Usually that ends up pretty well.
Armenia અને અઝરબૈજાન ઉપરાંત ટ્રમ્પે અત્યાર સુધીમાં વિશ્વના 6થી વધુ યુદ્ધનો અંત લાવ્યો હોય એવો એમનો દાવો કરવો છે. આ માત્ર દાવાઓ પૂરતું જ રહ્યું છે. શાંતિ પુરસ્કાર લેવા માટે એટલા ઉત્સાહિત થઈ ગયા છે કે ક્યારે પણ કંઈ પણ નિવેદન આપે છે, બીજા દેશના લોકો શું કહે છે એ સાંભળતા નથી. કરાર એમણે કરાવ્યા, મૈત્રી કરાર એમણે કરાવ્યા, યુદ્ધ એમણે રોકાવ્યા અને એમને નોબલ પીસ પ્રાઇઝ જે જોઈએ છે એ હવે એમને કેવી રીતના મળશે? અને આ બોલવાથી જો મળતો હોત તો ક્યારનો મળી ગયો હોત.
બીજા દેશના રાષ્ટ્રપતિ પણ ઘણી બધી વાર એમની સામે ટિપ્પણી કરતા હોય છે. અત્યારે ભારતે એટલે કે ટેરિફ વધાર્યા પછી પ્રધાનમંત્રીએ પણ એવું કહ્યું કે મારા ખેડૂતોને અને મારા પશુપાલકોને નુકસાન થશે પણ હું એ ચલાવી નહીં લઉં. મારે પોતાને નુકસાન થશે તો વાંધો નથી, પણ હું એવા કોઈ પણ દેશ સાથે એવા કોઈ પણ કરાર નહીં કરું અને એમને નુકસાન થતું હશે એવું કશું પણ નહીં કરું. એટલે પ્રધાન નરેન્દ્ર મોદી હવે પુતિનને પણ મળવાના છે, આગળ જતા બીજા દેશોના રાષ્ટ્રપતિને પણ મળવાના છે. અમેરિકા અને ભારતના જે રિલેશન છે એના ઉપર ઘણા બધા સવાલો ઊભા થયા છે. ડોનાલ્ડ ટ્રમ્પ ને મળવા જાય છે કે કેમ પ્રધાનમંત્રી, કે એમની સાથે વાતચીત થાય છે કે કેમ, કારણ કે ટેરિફ વધાર્યા પછી ભારત અને અમેરિકાના જે સંબંધો છે એના ઉપર ઘણા સવાલ છે. હવે કેવી રીતના આગળ આ વિષય પર એ જાય છે, કારણ કે સતત એ જે નિવેદન આપી રહ્યા છે એ નિવેદનમાં ભારત પાકિસ્તાન લાવી રહ્યા છે. પ્રધાનમંત્રી સતત ના પાડે છે કે ભારત પાકિસ્તાનનું યુદ્ધ રોકાવવામાં કોઈનો હાથ નથી. ડોનાલ્ડ ટ્રમ્પ કેમ સતત આવું બોલી રહ્યા છે તો એ જ જાણે, પણ બીજા બધા દેશો અને પાકિસ્તાનને જેને સમર્થન આપ્યું એ દેશોના પ્રેસિડેન્ટ સાથે મળી અને જ્યારે અમેરિકા મૈત્રી કરાર કરતા હોય કે પછી અમેરિકા એવા કરાર કરતા હોય જેનાથી એમને ફાયદો થતો હશે, પણ બીજા બધા દેશો પણ એ જોઈ રહ્યા છે કે પાકિસ્તાન જેને ભારત સામે ઓલરેડી યુદ્ધ જેવી પરિસ્થિતિ લાવીને મૂકી, પાકિસ્તાન જેનાથી ઓલમોસ્ટ બધા જ દેશો છે એ ત્રસ્ત છે, એવા દેશો સાથે મળી અને કેમ ડોનાલ્ડ ટ્રમ્પ આ કરી રહ્યા છે એ ડોનાલ્ડ ટ્રમ્પ જ્યારે જવાબ આપશે ત્યારે ખબર પડશે. તમારું આ આખા વિષયને લઈને શું કહેવું છે, વિશ્વની રાજનીતિ અને ડોનાલ્ડ ટ્રમ્પ સતત જે આ બધું કરી રહ્યા છે એ વિષય પર તમારું શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.